Cooking with Sima's કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું લીલા ચણાનું શાક. શિયાળામાં ખૂબ જ મજા આવશે તમને ખાવાની અને એકદમ સ્વાદિષ્ટ અને એવું ટેસ્ટી શાક બને છે. તો ચાલો આપણે રેસીપીને ચાલુ કરીએ. જેના માટે મેં લીલા ચણાને ફોલીને 4થી 5 સીટી લઈ લીધી છે અને આપણે તેને અધકચરા દબાવી લેશું કુકરમાં. ત્યારબાદ મેગી મસાલો, ગરમ મસાલો અને પાઉંભાજી મસાલો, જીરું, હળદર અને તજ, લવિંગ, બાદિયા, હિંગ, ટમેટાની પ્યુરી, ઝીણી આપણે ડુંગળી સુધારી લીધી છે, આદુ મરચાં લસણની પેસ્ટ આપણે લઈ લીધી છે અને ચણાને આપણે મેશરના મદદથી અધકચરા આપણે કરી લીધા છે ચણાને. ત્યારબાદ તેલને આપણે ગરમ કરવા માટે રાખી દીધું છે. તેમાં 4 પાવડા જેટલું તેલ લીધું છે. આમાં તેલ થોડું વધારે જ રાખવાનું અને તમને બટરમાં ફાવે તો બટરમાં પણ કરવાનું. હિંગ નાખીશું આપણે થોડી સ્વાદ પ્રમાણે. ત્યારબાદ આપણે તજ, લવિંગ, બાદિયા નાખીશું અને ત્યારબાદ આપણે આદુ, મરચાં અને લસણની જે પેસ્ટ ખાંડેલી હતી તે તેલમાં નાખશું. કુકિંગ વિથ સીમાસ કિચનને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. નવા નવા વીડિયો જોવા માટે બેલ આઇકન પર ટિક કરો. અને ત્યારબાદ આપણે હવે આ ડુંગળી, લસણ અને મરચાંને આપણે થોડી વાર સાંતળશું. આદુ, લસણ, મરચાંની પેસ્ટને આપણે થોડીક બ્રાઉન થવા દેશું અને ત્યારબાદ આપણે જે આ તજ, લવિંગ અને તમાલપત્રને નાખ્યું હતું એ પછી આપણે કાઢી નાખશું. ત્યારબાદ હવે આપણે મેગી મસાલો, ગરમ મસાલો અને પાઉંભાજી મસાલો નાખીશું તેમાં અને ફરી સરખી બધી વસ્તુને આપણે મિક્સ કરશું. ત્યારબાદ આપણે ઝીણી સુધારેલી ડુંગળી નાખીશું. કુકિંગ વિથ સીમાસ કિચનને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મારા નવા નવા વિડીયોને જોવા માટે બેલ આઇકન પર ટિક કરજો. અને હવે આપણે ડુંગળીને થોડી વાર સાંતળશું, તેને પણ આપણે બ્રાઉન થવા દેશું. આ રીતથી તમે બનાવજો લીલા ચણાનું શાક, ખૂબ જ સુપર ટેસ્ટી અને યમી બને છે. અને હવે આપણી ડુંગળી થોડીક સંતળાઈ ગઈ છે. ત્યારબાદ હવે આપણે તજ, લવિંગ અને બાદિયા જે નાખ્યા હતા તે કાઢી લેશું. અને ત્યારબાદ આપણે હવે ટમેટાની જે પેસ્ટ કરેલી હતી તે નાખીશું. ડુંગળી આપણી થોડી બ્રાઉન થાય ત્યારબાદ જ ડુંગળી નાખવાની. કુકિંગ વિથ સીમાસ કિચનને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. અને ફરી આપણે ડુંગળી, ટમેટું, આદુ મરચાં લસણની પેસ્ટને આપણે સાંતળશું અને આપણે તેમાં અડધો વાટકા જેટલું પાણી નાખીશું. પાણી આપણું બળી જાય અને તેલ ઉપર દેખાવા માંડે ત્યાં સુધી આપણે તેને સાંતળશું અને ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખીશું. જો તો હવે આપ જોઈ શકો છો કે આપણી ગ્રેવી એકદમ સરસ હવે કૂક થઈ ગઈ છે. તો આપણે હવે ગેસને મીડિયમ ફ્લેમ કરી નાખશું આપણે. અને ત્યારબાદ આપણે જરૂર પડે એ પ્રમાણે આપણે મસાલા નાખીશું, જેમાં 1થી 1.5 ચમચી લાલ મરચું, જે તમે તીખું ખાતા હોય એ પ્રમાણે તીખું કરવાનું. ત્યારબાદ અડધી ચમચી જેટલી હળદર અને અડધી ચમચી જેટલો જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું. જો તમે ચણામાં મીઠું બાફવામાં નાખ્યું હોય તો આમાં અત્યારે ઓછું નાખવાનું, અડધાથી થોડું વધારે મીઠું લેવાનું. અને ત્યારબાદ ફરી બધી જ વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું અને થોડીવાર હલાવશું, જેથી આપણે જે મસાલા નાખ્યા છે તે આપણે એકદમ સરસ રીતે કૂક થઈ જાય. અથવા તો તમે એક વાટકામાં અડધા ગ્લાસથી પણ ઓછું પાણી લેવાનું, તેમાં લાલ મરચું, હળદર, જીરું, આપણે જે મસાલા નાખીએ છીએ તેને ઓગાળી લેવાના અને ફરી તમે આમાં પણ નાખી શકો છો, એ રીતે પણ કરી શકો. તો હવે આપ જોઈ શકો છો કે આપણી ગ્રેવી અને મસાલા એકદમ સરસ રીતે પાકી ગયા છે. તો હવે આ સ્ટેજ ઉપર આપણે નાખીશું આપણે જે ચણા અધકચરા બાફેલા હતા તેને આપણે આપણી ગ્રેવીમાં નાખી દેશું એકદમ સરસ રીતે. અને ફરી આપણા ચણા નખાઈ જાય ત્યારબાદ આપણે તેને સરખી રીતે મિક્સ કરી લેશું. અને ત્યારબાદ સાથે અત્યારે આપણે તેમાં 1થી 1.5 ગ્લાસ જેટલું પાણી નાખીશું. જરૂર પડે તો 2 ગ્લાસ પણ નાખવાનું, તે હવે આપણે ચણાની ક્વોન્ટિટી ઉપર તમે નાખજો પાણી. અને ત્યારબાદ હવે આપણે એકદમ ગેસની ફ્લેમને થોડી કરીશું ફૂલ અને સરસ રીતે આપણી જે ચણાનું શાક છે તેને આપણે ચડવા દેશું. અને મારે આ ચણાના શાકમાં 2થી 2.5 ગ્લાસ પાણીની જરૂર પડી હતી. તો હવે એકદમ સરસ રીતે આપણે ગેસને કરશું ફૂલ અને આપણું ચણાને શાકની થોડું ઘટ્ટ થાય ત્યાં સુધી આપણે તેને ઉકળવા દેશું. શાક જેમ ઉકળશે એમ તેમ ખૂબ સરસ થશે. તો હવે આપ જોઈ શકો છો કે આપણું શાક હવે સરસ પાણી બળી ગયું છે અને તેલ ઉપર આવી ગયું છે. તો આપણા શાકને આપણે હલાવશું અને આપ જોઈ શકો છો કે એકદમ સરસ થઈ ગયું છે ને ઘટ શાક બહાર જેવું. તો તમે પણ ટ્રાય કરી શકો છો અને આપણે તેને સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. આ શિયાળામાં તમે બનાવજો લીલા ચણાનું શાક, બાજરાના રોટલા સાથે ખૂબ જ ખાવાની મજા આવે છે. કુકિંગ વિથ સીમાસ કિચનને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you watching my video.